નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના વાપીના દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આગનો બનાવ બનવા પામ્યો છે. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ડુંગરા વિસ્તારમાં આવેલા દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આધુનિક મલ્ટી ટ્રેડ એલએલપી કંપનીમાં આજે અચાનક આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ કંપનીના કર્મચારીઓ સલામત રીતે બહાર નીકળી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, જેમાં ફાયર બ્રિગેડની અનેક ગાડીઓ કામે લાગી ગઈ હતી. સ્થાનિક પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ પર નજર રાખી હતી. તો પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટ અથવા કેમિકલ રિએક્શનના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પોલીસ આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ કરી રહી છે. તો ફાયર બ્રિગેડની ટીમ આગ પર સંપૂર્ણ કાબુ મેળવવા માટે કાર્યરત છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.